આગલા દિવસે છોલે માટેના ચણા પલાળવાનું ભૂલી ગયા હો અને એ જ દિવસે તમને છોલે ખાવાનું મન થાય તો કઈ રીતે બનાવવાના? તો ફ્રેન્ડ્સ, હું છું ને એકદમ ઇન્સ્ટન્ટ રીતે તમને છોલેની રેસિપી બતાવીશ. જો તમે આગલા દિવસે ચણાને પલાળવાનું ભૂલી પણ ગયા હશો ને, તો સેમ ડે આપણે ચણા પલાળીને ઇન્સ્ટન્ટ છોલેનું કુકરમાં શાક બનાવીશું. એકદમ સરસ એવા છોલે ગળી જશે અને એકદમ ટેસ્ટી એવું આ શાક બનશે. તો ચાલો બનાવવાનું શરૂ કરી. તો ફ્રેન્ડ્સ, અહીં મેં એક કપ જેટલા લઈ લીધા છે કાબુલી ચણા. તો આજે આપણે છોલેનું શાક બનાવી રહ્યા છીએ, તો અહીં મેં મોટા ચણા લીધા છે. હવે એકથી બે પાણીથી આપણે ચણાને ધોઈ લેવાના છે. ત્યાર પછી આપણે અહીં થોડું હુંફાળું ગરમ પાણી કરી લેવાનું છે, તેનામાં આ છોલે આપણે પલાળી મૂકશું. કેટલી વાર તેને પલાળવાના છે? તો આપણે જ્યાં સુધી શાકની તૈયારી કરીએ ત્યાં સુધી ગરમ પાણીમાં તેને પલાળી મૂકવાના છે, કારણ કે આજે આપણે તેને ઇન્સ્ટન્ટ વઘારી રહ્યા છીએ એટલા માટે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં ખાંડણી દસ્તો લઈ લીધો છે અને એનામાં મેં એક નાની વાટકી જેટલું લસણ લીધું છે. તો લસણ વધારે લેજો જેથી ટેસ્ટ સારો એવો આવે. ત્યાર પછી થોડું અદરક લીધું છે અને એક તીખું લીલું મરચું લઈ લીધું છે. તમારી ક્વોન્ટિટી કેટલી છે એ પ્રમાણે તમે તીખાસ બેલેન્સ કરી શકો છો. હવે આદું, લસણ અને મરચાં એ બધું જ આપણે સરસ રીતે કૂટી લઈશું. તો અહીં તમે જોઈ રહ્યા છો કે બધું જ સરસ એવું કૂટાઈ ગયું છે. હવે મેં અહીં ડુંગળી લઈ લીધી છે. તો ડુંગળીની છાલ કાઢી અને તેના નાના નાના ટુકડા કરી લીધા છે. તો આજે હું છોલે બનાવતી હતી તો ઘરમાં લાઇટ પણ નહોતી, તો અહીં મેં ચોપર લઈ લીધું છે. તો ચોપરમાં આપણે ડુંગળી એડ કરી દઈશું અને ત્યાર પછી આપણે ડુંગળીને એકદમ સરસ એવી ક્રશ કરી લઈશું, જેથી કરીને તે એકદમ બારીક બારીક થઈ જાય. તો ઘરમાં ક્યારે લાઇટ ન હોય અને આવી કોઈ ગ્રેવી બનાવવી હોય તો તમે ચોપરની મદદથી પણ બનાવી શકો છો. તો અહીં લાઇટ નહોતી એટલા માટે મેં અહીં ચોપરનો યુઝ કર્યો છે. લાઇટ હોય તો તમે મિક્સીના જારમાં આદું, મરચાં, લસણ, ટમેટાં અને ડુંગળીને પીસી લેજો. ત્યાર પછી ડુંગળી સાથે જ હું અહીં ટમેટાં ઉમેરી દઈશ. તો પાંચથી છ નંગ જેટલા ટમેટાને ધોઈ અને તેના નાના નાના એવા કટકા કરી લીધા છે. તેને પણ આપણે ચોપરમાં એડ કરી દઈશું અને તેને પણ આપણે એકદમ સરસ રીતે ક્રશ કરી લઈશું, જેથી કરીને એકદમ બારીક બારીક થઈ જાય. તો અહીં હું તમને બતાવીશ કે કેટલા બારીક કરવાના છે. તેને આપણે સાઈડમાં મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, વિડીયો અત્યાર સુધીમાં જ્યારે પણ ગમ્યો હોય તો પ્લીઝ એક લાઇક જરૂરથી કરી દેજો. હવે આપણે અહીં છોલે જોઈ લઈશું. તો અહીં તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે લગભગ મેં અહીં અડધા કલાક કે કલાક માટે તેને મૂકી દીધા હતા, કારણ કે મને સાઈડમાં બીજું પણ કામ હતું એટલા માટે શાક મેં થોડું લેટ વઘાર્યું. તો કલાક જેવું થઈ ગયું છે અને છોલે એકદમ સરસ એવા ગરમ પાણીમાં પોતાની સાઇઝથી થોડા ડબલ થઈ ગયા છે. તો હવે આપણે તેને વઘાર કરીશું. તો આજે કુકરમાં વઘારીશું જેથી ઝટપટ છોલે ચડી જાય. તો તેલ લીધું છે કુકરમાં અને થોડું અમથું જીરું ઉમેરી દીધું છે અને થોડા આખા મસાલા ઉમેરી દઈશું. તો મોટી એલચી, તમાલપત્ર, તજનો ટુકડો, લવિંગ અને મરી સાથે સાથે ચક્રફૂલ પણ લીધું છે. તો એ આખા મસાલા આપણે ઉમેરી અને એકથી બે સેકન્ડ માટે સોતળી લેશું. ત્યાર પછી લીમડાના પાન એડ કરી દઈશું. તમને ન ઉમેરવા હોય તો સ્કીપ કરી શકો છો. ચણા છે એટલે થોડી આપણે અહીં હિંગ લઈ લેવાની છે. ત્યાર પછી આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દેવાની છે. તો એક નાની વાટકી ભરીને આદુ, મરચાં, લસણની મેં પેસ્ટ ઉમેરી છે, જેને મેં ખાંડણી દસ્તામાં ક્રશ કરીને લીધા છે, જેથી ટેસ્ટ પણ વધારે સારો એવો આવશે. તમે મિક્સીમાં પીસો અને ખાંડણી દસ્તામાં પીસો તો એ બંનેનો ટેસ્ટ ડિફરન્ટ આવે છે. તો તમારી સગવડ પ્રમાણે આદુ, મરચાં અને લસણને પીસી કે પછી કૂટીને એડ કરી દેવાના છે. હવે એક બે મિનિટ થાય ને એટલે આપણે અહીં ટમેટાં અને ડુંગળી એડ કરી દેવાના છે, જે આપણે ચોપરમાં ચોપ કરીને રાખ્યા તે. તો તમે અહીં જોઈ રહ્યા છો કે એકદમ સરસ એવા ચોપ થઈ ગયા છે. બસ ખાલી આપણે અહીં ગ્રેવી જ નથી કરી. તમને ગ્રેવી કરવી હોય તો તમે મિક્સીના જારમાં તેની ગ્રેવી કરી શકો છો. લાઇટ નહોતી એટલે મેં આ ઓપ્શન ચોઈસ કર્યું. હવે આપણે અહીં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. તો અહીં મેં બધા જ શાકનું મીઠું ઉમેરી દીધું છે, તેને આપણે મિક્સ કરી લેશું. તો આ શાક કુકરમાં એકદમ ઝટપટ બની જાય છે. તમને એમ લાગશે કે ચણાને આપણે આખી રાત માટે પલાળીએ ત્યારે સવારના તો પણ એને સરસ રીતે પકવવા પડે, પણ ફ્રેન્ડ્સ, તમે એક વખત આ રીતના કુકરમાં ઇન્સ્ટન્ટ છોલેનું શાક વઘારી જુઓ કે પછી ચણાનું શાક વઘારી જુઓ, એકદમ સરસ એવા ચણા તમારા ચડી જશે. આગળ હું તમને વિડીયોમાં પણ બતાવીશ. તો અહીં મેં પાણી સમેત કાબુલી ચણા એડ કરી દીધા છે વઘારમાં. અને હવે આપણે મસાલા ઉમેરીશું. તો એક ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું લેશું, એક ચમચી આપણે તીખો લાલ મરચાંનો પાવડર લેશું, બે ચમચી આપણે ધાણાનો પાવડર લઈ લેશું, અડધી ચમચી આપણે હળદર પાવડર ઉમેરીશું અને પોણી ચમચી આપણે અહીં લઈ લેશું ગરમ મસાલો. હજી એક મસાલો આપણે પાછળથી ઉમેરીશું. તો આ બધા મસાલાને આપણે અત્યારે મિક્સ કરી લેશું. તો અહીં મેં છોલેને પાણી સમેત જ એડ કર્યા છે, કારણ કે આ કુકરમાં આપણે બીજું પણ પાણી ઉમેરીશું, કારણ કે છોલે આપણા ઇન્સ્ટન્ટ બનાવ્યા છે એટલે પાણી થોડું એક્સ્ટ્રા જોઈશે જ. એક મોટી ચમચી જેટલું મેં અહીં ઉમેરી દીધું છે છોલેનો મસાલો, જેથી કરીને આ જે છોલે છે એ એકદમ ચટપટા બને. જો તમારા પાસે છોલેનો મસાલો ન હોય ઘરમાં તો ગરમ મસાલો થોડો વધારે ઉમેરી દેજો, તો ટેસ્ટ સારો એવો આવશે, ખબર નહીં પડે કે આપણે છોલેનો મસાલો નથી ઉમેર્યો. હવે આપણે અહીં મલાઈ ઉમેરી દઈશું. તો ફ્રેશ દૂધની મલાઈ મેં કાઢી લીધી છે વાટકીમાં અને એક વાટકી જેટલી મલાઈ મેં અહીં ઉમેરી દીધી છે. તો આ શાક તમે કુકરમાં બનાવો છો તો થોડું એક્સ્ટ્રા તેલ લેજો, જેથી કરીને આ જે શાક છે એ તળિયે ચોટે નહીં. અને હા, જો તમે તેલ વધારે પસંદ ન કરતા હો તો તમે ઓછું જ વાપરજો, તો પણ આ જે શાક છે એ સરસ એવું ચડી જશે અને તળિયે ચોટશે પણ નહીં. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે બધું જ સરસ મેં મિક્સ કરી લીધું છે, મલાઈ એકરસ થઈ ગઈ છે. હવે આપણે ઉમેરીશું પાણી. તો અહીં મેં બે ગ્લાસ જેટલા પાણી ઉમેરી દીધું છે અને ચણામાં જેટલું પાણી રહેલું હતું એ મેં બધું જ અહીં ઉમેરી દીધું છે. હવે તમારી ક્વોન્ટિટી કઈ પ્રમાણે છે ચણાની એ પ્રમાણે તમને કુકરમાં પાણી ઉમેરવાનું છે. એક વખત ફરીવાર આપણે મિક્સ કરી લેશું અને ત્યાર પછી કુકરની આપણે પાંચથી છ વિસલ કરીશું, જેથી કરીને આ જે ચણા છે એ સરસ એવા ચડી જાય. તો અહીં ચમચાને બહાર કાઢી લઈશ અને કુકરનું ઢાંકણ ઢાંકીને તેની પાંચથી છ વિસલ કરી લઈશું. તો અહીં પાંચથી છ વિસલ બાદ તમે ચણા જોઈ શકો છો કે એકદમ સરસ એવા રંધાઈ ગયા છે અને રસ પણ બિલકુલ અહીં ખતમ નથી થયો. અને હું તમને અહીં તોડીને પણ બતાવીશ. તો અહીં આપણે ચાકુથી આ રીતના કટ કરીએ છીએ તો ઇઝીલી ચાકુથી કટ થઈ રહ્યા છે. તો એનો મતલબ એ કે એકદમ સરસ એવા કુકરમાં ચણા રંધાઈ ગયા છે. હવે આપણે ઉપરથી ધાણા ભાજી એડ કરી દઈશું અને ત્યાર પછી આપણે આ શાકને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, ક્યારે પણ છોલેનું શાક ખાવું હોય અને ચણા પલળેલા ન હોય તો તમે મારી આ રીતથી એક વખત બનાવીને ટ્રાય કરજો કુકરમાં છોલેનું શાક, એકદમ સરસ એવું ટેસ્ટી લાગશે, સાથે સાથે છોલે એકદમ સરસ એવા સોફ્ટ થઈ જશે. તો આપણે તેને ડીશમાં સર્વ કરી દઈશું. હવે નાન પરોઠા સાથે આ શાકને તમે ખાઈ શકો છો, એકદમ ટેસ્ટી ચટાકેદાર લાગે છે. તો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. ગમે હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ અને ફોલો કરી.